વિષય ગુજરાતી, પાઠ 10, મૂરખના સરદારો. પાઠ છે તે આપણે આગળના વિડીયોમાં સમજ્યા હતા. શબ્દ સમજૂતી. બિરબલ અકબરનો એક દરબારી જે બુદ્ધિ ચાતુર્ય તેમજ હાજરજવાબીપણા માટે જાણીતો હતો. નામદાર અહીં રાજા માટે માનવાચક સંબોધન. ચતુર સંજોગ અનુસાર પ્રશ્ન કે સમસ્યાનો ઉકેલનાર, હોશિયાર. ઘોડેસવાર ઘોડા ઉપર સવારી કરનાર. ભારો ઘાસ, લાકડાં વગેરે એકઠા કરી બાંધવાથી થતી મોટી ભારી. નામઠામ નામ અને રહેઠાણ. મહેતલ એટલે મુદત અને સમય મર્યાદા. કસૂર વાંક અને ભૂલ. આણવાનો એટલે બોલાવી લાવવાનો. ગુમાન એટલે અભિમાન. અપમાન સામી વ્યક્તિને દુઃખ થાય તેવું તોછડું બોલવું કે વર્તન કરવું. ટકોર સૂચના, મીઠો ઠપકો. મૂરખનો સરદાર મહામૂર્ખ, ભારે મૂર્ખ. પછી છે રૂઢિપ્રયોગ. એમાં છે રજા લેવી, નો અર્થ છે વિદાય થવા પરવાનગી લેવી. તેનું વાક્ય બનશે કે બિરબલે અકબર પાસેથી રજા લીધી. પછી છે ભાન કરાવવું એટલે સાચી સમજ આપવી. એનું વાક્ય બનશે પિતાએ મોટા દીકરાને તેની ફરજનું ભાન કરાવ્યું. પછી છે સ્વાધ્યાય. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન પહેલો છે તેનામાં છે કે નીચે પ્રશ્ન આપ્યા છે તેના એક એક વાક્યમાં જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, બિરબલના મતે મૂર્ખાઓને કઈ રીતે ઓળખી શકાય? જવાબ આવશે, બિરબલના મતે મૂર્ખાઓને તેમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય. બીજો છે, બાદશાહે બિરબલને કયું કામ સોંપ્યું? તો જવાબ આવશે, બાદશાહે બિરબલને એક અઠવાડિયાની અંદર છ મૂરખના સરદારોને લાવી દરબારમાં હાજર કરવાનું કામ સોંપ્યું. ત્રીજું છે, મૂરખ બે હાથનું માપ કોને બતાવવા જતો હતો? તો જવાબ આવશે, મૂરખ બે હાથનું માપ કબાટ બનાવવા માટે સુથારને બતાવવા જતો હતો. ચોથું છે, અકબર બાદશાહને શાથી મૂરખ કહ્યા? તો જવાબ આવશે, બિરબલે બાદશાહને મૂરખ કહ્યા કારણ કે અકબરે રાજકાજના ને બીજા અનેક સારા કામ પડતા મૂકીને મૂરખના સરદારો શોધીને દરબારમાં લાવવાનો બિરબલને હુકમ કર્યો હતો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. નીચે પ્રશ્ન આપ્યા છે એના જવાબ લખવાના છે. પેલો છે, ઘોડે સવાર કઈ રીતે મૂરખ હતો? જવાબ, ઘોડે સવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો હતો. તેના કહેવા પ્રમાણે તેનો ઘોડો ખૂબ જ નબળો હતો. ઘાસનો ભારો એના પર એના પર મૂકે તો એ બિચારો મરી જાય. એ મૂરખ હતો, કારણ કે તેને એટલી સમજ ન હતી કે ઘાસના ભારાનું વજન પણ તેના વજન સાથે ઘોડા પર જ ઊંચકવું પડે છે. બીજું છે, કાદવમાં પડેલા માણસની શી મૂર્ખાઈ હતી? તો જવાબ, કાદવમાં પડેલા માણસ બે હાથ પહોળા કરીને કાદવમાં પડ્યો હતો. એ એની મેળે બેઠો થઈ શકે તેમ હતો, છતાં એ બેઠા થવાનો પ્રયત્ન કરતો ન હતો. તેના પહોળા હાથ તેના જૂના કબાટનું માપ હતું. એ મૂરખ હતો, કારણ કે તેને એટલી સમજ ન હતી કે બે હાથ પહોળા રાખવાથી કબાટની સાચી પહોળાઈ જાળવી શકાય નહીં. નીચે પ્રશ્ન છે ત્રીજો, સોનાની વીંટીવાળો અને હીરાની વીંટીવાળો આ બંને માણસમાં તમને કયો માણસ વધારે મૂર્ખ લાગે છે અને કેમ? તો જવાબ, સોનાની વીંટીવાળો અને હીરાની વીંટીવાળો આ બંને માણસમાંથી મને હીરાની વીંટીવાળો વધારે મૂરખ લાગે છે, કારણ કે એ મૂરખ એટલી સમજ ન હતી કે આકાશમાંના વાદળની નિશાની રાખી શકાય નહીં, કારણ કે વાદળ સ્થિર રહી શકે નહીં. ચોથું છે, બિરબલે કુલ કેટલા મૂરખના સરદાર શોધ્યા અને ક્યાં ક્યાં? તો જવાબ છે, બિરબલે કુલ 6 મૂરખના સરદારો શોધ્યા. પેલો ઘોડેસવાર, બીજો કાદવમાં પડેલો માણસ, ત્રીજો સોનાની વીંટી શોધતો માણસ, ચોથો હીરાની વીંટી શોધતો માણસ, પાંચમો બિરબલ પોતે ને છઠ્ઠો અકબર. પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યો કોણ બોલે છે તે લખો તેમજ વાક્યનું અનુલેખન કરો. આ નીચે વાક્ય આપ્યા છે તે કોણ બોલે છે તે લખવાના છે. પેલું છે, જેવો હુકમ નામદાર, આ વાક્ય બિરબલ બોલે છે. બીજું છે, પણ ઘોડા પર મૂકતા શું થતું હતું? એ વાક્ય પણ બિરબલ બોલે છે. આ વાક્ય બિરબલ બોલે છે. ત્રીજું છે, ભાઈ મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે. આ વાક્ય કાદવમાં પડેલ માણસ બોલે છે. ચોથું, કેટલું ગુમાન, બાદશાહનું અપમાન, બિરબલને સજા થવી જોઈએ. આ વાક્ય દરબારી બોલે છે. પ્રશ્ન નંબર 4, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. નીચે આપ્યા છે શબ્દના સમાનાર્થી શબ્દ લખવાના છે. વાંક એટલે ગુનો છે. બીજું છે ટકોર એટલે ઠપકો, સૂચના. ત્રીજું છે આઘે તો દૂર. ચોથું છે આશ્ચર્ય એટલે નવાય. પાંચમું છે ઝાલવું એટલે પકડવું. છઠ્ઠું છે ગોતવું એટલે શોધવું. છે પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. નીચે શબ્દ આપ્યા છે એના વિરોધી શબ્દ લખવાના છે. હોશિયાર તો ઠોઠ, અઘરું તો સહેલું, જૂનું તો નવું, નિરાશા તો આશા, નબળું તો સબળું. છઠ્ઠું છે અંધારું તો અજવાળું.
પછી પ્રશ્ન નંબર 6, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. નીચે શબ્દ સમૂહ આપ્યા છે એના માટે એક શબ્દ લખવાનો છે. પેલું છે ઘોડા ઉપર સવારી કરનાર, ઘોડે સવાર. પછી બીજું છે ઘાસ વગેરે એકઠો કરીને બાંધેલો જથ્થો, તો ભારો. પ્રશ્ન નંબર 7, શાળાના પુસ્તકાલયમાંથી આવી રજૂ પ્રેરક વાર્તાઓ મેળવીને વાંચો. તમને ખૂબ જ મજા પડી હોય તેવી બે વાર્તાઓના નામ અહીં નોંધો. તમારે વાર્તાની બુક વાંચવાની છે અને તે બુક વાંચી હોય ને તમને ગમી હોય એવી બે વાર્તાના નામ અહીં લખવાના છે. આઠમું છે, નીચેના શબ્દો આગળથી અને પાછળથી વાંચો. નીચે શબ્દ આપ્યા છે અને આગળથી અને પાછળથી વાંચવાના છે. પેલું છે તરત, તો એને પાછળથી વાંચો તો પણ તરત જ વંચાય. પછી છે નયન, એને પાછળથી વાંચો તો પણ નયન જ વંચાય. કાલિકા, એ પણ પાછળથી વાંચો તો કાલિકા જ શબ્દ વંચાય. પછી છે નવજીવન, એ પાછળથી વાંચો તો પણ નવજીવન જ શબ્દ વંચાય. શબ્દ વાંચવાના છે. પછી આગળ પાછળથી વંચાતા સરખા લાગે એવા બે શબ્દ અહીં નોંધો અને બીજાને વંચાવો. પછી આગળ પાછળ વંચાય એવો કયો શબ્દ આવે તો ક ન ક, એ આગળથી વાંચો તો પણ કનક થાય ને પાછળથી પણ કનક. અને બીજો શબ્દ આવશે સારસા, એ આગળથી વાંચો તો પણ સારસા થાય ને પાછળથી વાંચો તો પણ સારસા થાય. પ્રશ્ન નંબર 9, મૂર્ખાઓને પણ બોલવા ચાલવા પરથી ઓળખી શકાય. આ વાક્યમાં લીટી દોરેલા શબ્દને ફરીથી વાંચો. એમાં છે આ વાક્ય આપ્યું છે, એમાં બોલવા ચાલવાની નીચે છે લીટી કરેલી છે, એ શબ્દ ફરીથી વાંચો. એટલે બોલવા ચાલવા અને આવા બીજા શબ્દ લખવાના છે. બોલવા ચાલવાની એવા બીજા શબ્દ ક્યાં આવે તો કે આઘા પાછા, બીજું ઊંચા નીચા, ત્રીજું લાંબા ટૂંકા અને ચોથું આડા અવળા. પ્રશ્ન નંબર 10, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. નીચે શબ્દ આપ્યા છે તેને કકાવારીના ક્રમમાં ગોઠવવાના છે. શબ્દકોશના ક્રમમાં સંપર્ક, પ્રયત્ન, ઈજા, ટોળું અને ટૂંકું. તેમાં પહેલાં આવશે ઈજા, પછી આવશે ટૂંકું, પછી આવશે ટોળું, પછી આવશે પ્રયત્ન, પછી આવશે સંપર્ક.